રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં ને? તો ઘણા બધા ખેડૂત મિત્રોની ઇન્સ્ટાગ્રામમાં તમને કહું ફરિયાદ એવી હતી કે હિતેશભાઈ, ખાવા બાજરી કરી છે ને એમાં તમને કહું ખડ થઈ ગયું છે, ખડ થઈ ગયું છે, ઘાસ થઈ ગયું છે અને બધી પ્રકારના નિંદામણો થઈ ગયા છે, જેમ કે કાળિયું, ખારિયું, હામો, હાટોડો, લૂણી, દારૂડી, દરોડી, કૂતરા, હેમુલ, સૈયા, આ બારો તારો વેકરિયો, વાંદર પૂરો ને કઈ એક પ્રકારના ખડ થઈ ગયા છે. અને એમાં પાછા કુંભના મેળામાં ગયા હતા, ખડ તમને કોઈ હા લેતું નથી. તો હવે એમાં કઈ દવા નાખવી જોઈએ? તો કેમ ભાઈ કુંભના મેળામાં કીધું દાંત આવ્યા? તો એમાં જે તમને કોઈ દવા આવે છે, એક આવશે ગોદરેજ કંપનીનું જીકાડા. શું આવશે? ગોદરેજ કંપનીનું જીકાડા. અને 9 ગ્લાસ પાણી લેવાનું છે. કેટલું? 9 ગ્લાસ પાણી લેવાનું છે. અને 9 ગ્લાસ પાણીની માલિપા એક આ 200 ml આવશે જીકાડા સ્પ્રેડર એટલે કે ગુંદરિયું, અને એક આવશે જીકાડા દવા. આ બંને વસ્તુ તમારે 9 ગ્લાસ પાણીની માલિપા નાખી દેવાનું છે અને હરખું હલાવી નાખવાનું છે. એટલે કે 10 પંપ થઈ જાય, 10 પંપનું પાણી થઈ જશે, બરોબર છે. આનાથી તમારે પટ્ટી પાન વાળું નિંદામણ બળશે. અને એક આવશે ધાનુજીન એટલે કે સોલારો, બરાબર છે. બાયર કંપનીનું આવે છે, ધાનુકામાં આવે છે, ક્રિસ્ટલમાં આવે છે, અદામામાં આવે છે, ટાટામાં આવે છે, ઘણી બધી કંપનીમાં આ એટ્રાજીન આવતું હોય છે. તો આ 500 ગ્રામ એટ્રાજીનને તમે જે 9 ગ્લાસ પાણી લઈને એમાં બનાવ્યું છે ઘોળવું, એમાં આ 500 ગ્રામ નાખી દેવાનું છે. અને એક પપ્પા તમારે એક ગ્લાસ, એક પપમાં એક ગ્લાસ, એક પપમાં એક ગ્લાસ તમારે નાખતું જવાનું છે. ઘોળવું દવા હરખી નાખી હરખું હલાવી નાખવાનું રહેશે. ખાસ કરીને મિત્રો, બાજરીનો પાક તમારો ઉગ્યા પછી 25 થી 30 દિવસનો હોવો જોઈએ. નિંદામણ નાશક દવા નાખો ત્યારે એટલું ખાસ યાદ રાખજો કે 5-7 દિવસ તાવ આવી જશે, એટલે કે 5-7 દિવસ મૂંઝાઈ જશે, ખડ બળી જાય, એટલે યુરિયા કચકચાવીને નાખીને પાણી પાઈ દેવાનું, એટલે વ્યવસ્થિત કોળી જશે, બરાબર છે. તો આ હતી આપણે આજની માહિતી. જો આપણા ચેનલ ઉપર નવા હો તો પેજને ફોલો કરી લેજો અને યુટ્યુબમાં ખેતી કા સાગરની ચેનલ છે આપણી, એમાં પણ સબસ્ક્રાઇબ કરી લેજો. કોઈ પણ પાકના તમારે વિડીયોમાં માહિતી જોતી હોય તો તમને ત્યાં માહિતી મળી જશે. રજા આપો, રામ રામ, જય જવાન, જય કિસાન.